ગુજરાતની ધરતી હંમેશાથી સંતો અને ભક્તોથી પવિત્ર બની છે. એ જ ધરતી પર 15મી સદીમાં એક એવા મહાન ભક્તનો જન્મ થયો, જેને આજે આપણે Narsinh Mehta તરીકે ઓળખીએ છીએ. નરસિંહ મહેતાનો જન્મ કથિયાવાડના તલાજા ગામમાં થયો હતો. તેઓ બાળપણથી જ અનાથ બની ગયા હતા, કારણ કે નાની ઉંમરે જ તેમના પિતા અને માતા અવસાન પામ્યા. ઘર કર્તવ્યોનો ભાર તો હતો, પરંતુ સ્વભાવથી તેઓ એકદમ અલગ. દુનિયાના ધંધા, ખેતી કે વેપાર એમને જરાય ખેંચતા નહોતા. એમનો મન તો હંમેશા તાનપુરા સાથે ભજનમાં અને ભગવાન શ્રીકૃષ્ણની યાદમાં જ ડૂબેલો રહેતો. ગામના લોકો ઘણીવાર એમની મજાક ઉડાવતા. આ માણસ આખો દિવસ ભજનમાં બેસી રહે છે, પરિવારને કોણ સંભાળે? એમ કહીને લોકો તેમને પાગલ પણ કહેતા. પરંતુ નરસિંહને દુનિયાના આ શબ્દોનો કોઈ અસર નહોતી. તેઓ હસતા હસતા એટલું જ કહેતા, મારા તો ગિરિધર ગોપાલ, બીજા નહીં કોઈ. એક વખતની વાત છે. Narsinh Mehta એકલી રાત્રે જંગલમાં ભજન કરતા હતા. આખું જંગલ તેમની કંપતી અવાજથી ગુંજી ઉઠ્યો. ભજનની તીવ્રતા એટલી હતી કે ભગવાન શ્રીકૃષ્ણ તેમના સામે પ્રગટ થઈ ગયા. તેઓએ નરસિંહને દૈવી રાસલીલા દર્શાવી. એ ક્ષણથી નરસિંહનું જીવન સદાકાળ બદલાઈ ગયું. હવે તેઓ માત્ર ગામનો એક માણસ નહોતા, પરંતુ ભગવાનના પ્રિય ભક્ત બની ગયા હતા. જીવન ગરીબીમાં જતો રહ્યો. ઘણીવાર ઘરમાં ભોજન માટે અનાજ પણ નહોતું. એક દિવસ ઘેર અચાનક મહેમાન આવી ગયા. ઘરમાં એક દાણો પણ નહોતો. નરસિંહની પત્ની દુઃખી થઈને બોલી, હવે શું કરવું? નરસિંહે આંખ મીચી અને માત્ર પ્રાર્થના કરી, હે ઠાકોરજી, તમે જ રાખજો. એ જ રાત્રે અચાનક ઘરમાં અનાજથી ભરેલો થેલો મળી આવ્યો. બીજા દિવસે મહેમાનોનું સુંદર રીતે સન્માન થયું. આ જોઈને ગામવાસીઓ ચકિત થઈ ગયા, પરંતુ નરસિંહ માત્ર હસીને કહેતા, આ તો મારા ગિરિધરની કૃપા છે. સમાજે વારંવાર તેમને તિરસ્કાર્યો. ઘણા લોકો એમને ખોટા સાબિત કરવાનો પ્રયત્ન કરતા. એક વખત ગામના મુખ્ય લોકોએ નક્કી કર્યું કે નરસિંહ સાચા ભક્ત છે કે નહીં તેની પરખ કરવી જોઈએ. તેમણે એક મોટો પ્રસંગ રાખ્યો, જ્યાં ભોજન માટે અનેક લોકો બોલાવવામાં આવ્યા હતા. પણ નરસિંહ પાસે તો કંઈ જ નહોતું. તેઓએ ફરી ભગવાનને યાદ કર્યા. અચાનક ઘરમાં અનેક પ્રકારના શાકભાજી, મીઠાઈ અને અનાજ આવી ગયા. ભોજન એટલું ભવ્ય બન્યું કે ગામના બધા લોકો દંગ રહી ગયા. ત્યારબાદ સૌએ સ્વીકારી લીધું કે નરસિંહ ખરેખર ભગવાનના પ્રિય ભક્ત છે. Narsinh Mehta માત્ર ભક્ત જ નહોતા, પરંતુ એક અદ્ભુત કવિ પણ હતા. તેમણે અનેક પદો અને ભજનો લખ્યા, જે આજ સુધી ગુજરાતની ધરતી પર ગવાય છે. તેમનું સૌથી પ્રસિદ્ધ ભજન છે વૈષ્ણવ જન તો તેને કહીએ, જે મહાત્મા ગાંધીજી પણ દક્ષિણ આફ્રિકામાં તેમના સત્યાગ્રહ સમયમાં ગાતા હતા. આ ભજન માનવતા અને દયાનું સાચું પ્રતિબિંબ છે. નરસિંહ શીખવતા કે સાચો વૈષ્ણવ એ છે જે બીજાના દુઃખને પોતાનું દુઃખ માને, જે દયાળુ હોય, અહંકાર રહિત હોય અને હંમેશા સત્યના માર્ગે ચાલે.
જીવનના અંતિમ દિવસોમાં પણ નરસિંહ પાસે ન તો સંપત્તિ હતી, ન તો આરામની વસ્તુઓ, પરંતુ તેમના હૃદયમાં ભગવાનનો પ્રેમ ભરપૂર હતો. કહેવામાં આવે છે કે અંતિમ ક્ષણોમાં પણ તેઓ તાનપુરો હાથમાં લઈને ભજન ગાતા રહ્યા, "મારા તો ગિરિધર ગોપાલ, બીજા નહીં કોઈ." અને એ જ ભજન ગાતા ગાતા તેઓ ભગવાનના ચરણમાં લીન થઈ ગયા. આ વાર્તા આપણને એક મોટો સંદેશ આપે છે. જીવનમાં કેટલા પણ સંઘર્ષ આવે, લોકો તમારો તિરસ્કાર કરે કે મજાક ઉડાવે, જો હૃદયમાં સાચી શ્રદ્ધા અને ભક્તિ છે તો ભગવાન જરૂર સાથે આપે છે. સંપત્તિ, સત્તા અને ગૌરવ કાયમી નથી, પરંતુ ભક્તિ, સચ્ચાઈ અને પ્રેમ જ શાશ્વત છે. સંત નરસિંહ મહેતા આપણને બતાવે છે કે સાચું સુખ ભૌતિક વસ્તુઓમાં નથી, પરંતુ ભગવાનના નામમાં, માનવતામાં અને નિષ્ઠામાં છે.